अबे साले।
હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? તો ફરી એકવાર સ્વાગત છે તમારું બીજા નવા વિડીયોમાં. અને હું આશા કરું છું તમારા બધાના તબિયત પાણી તો આજે અમે જઈ રહ્યા છીએ સુરેન્દ્રનગર, કેમ કે ત્યાં અમારે રિલેટિવમાં માતાજીનો માંડવો છે, તો જવાનું છે.
પણ સારા હશે.
અને તો ચાલો ત્યાં જઈને તમને મળું. તો મિત્રો, અમે અત્યારે અમારા મામાના ઘરે પહોંચી ગયા છીએ અને હવે અહીંયા બાઇક મૂકીને પછી અહીંથી બીજી ગાડીમાં, મોટી ગાડીમાં જવાનું છે.
હલો ઓય.
તો ચાલો થોડી વાર બેસવી તો આવી જાય. ચડાવો તો નહીં લ્યો મુશું નાકડા ચડાવો, ગાડી આવી. તો ચાલો એ ટીલીટી આવી ગઈ. બડાઓ જા.
મિત્રો, ગાડીના ડ્રાઈવર થોડા ઝોલો હે, ઉડાડ્યા જાય હે. જોઈ શકો છો, હું ઊભો નથી રહી શકતો, વિડીયો ઉતારો તો ફોન ઉડી જાય. તો ચાલો થોડી વાર. તો મિત્રો, અમે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ માતાજીના માંડવા તરફ. તો હજી તો બધા નીચે જ ઉતરે છે. તો ચાલો હવળા હવળા મણવી હાલવા. સામે છે માંડવો, તો ચાલો ત્યાં જઈને તમને દેખાડું. આ છે એમનું મકાન. મકાનનો પણ વિડીયો તમને હમણાં દેખાડું, મકાન કેવું છે.
હા.
અમને તો બેઠ
મોજ મોજ હે. હાય.
A few moments later.
તો મિત્રો, અમે ત્યાં દર્શન કરીને હવે જો આ મંદિરે અહીંયા કણે પ્રસાદનું અહીંયા રાખ્યું છે, તો ચાલો પ્રસાદ લઈ લેવી અને દેખાડું તમને. અહીંયા પણ મંદિર છે, તો મંદિર ગણપતિ દાદાનું છે, જોરદાર લાગે છે. તો ચાલો અંદર જઈને દેખાડું તમને. તો મિત્રો, આ છે પ્રસાદ. તો ચાલો પ્રસાદ લઈને તમને મળું.
તો અહીંયા મંદિર પણ છે, મંદિરમાં રાખ્યું છે જમવાનું. ખુલ્લું હે, ખુલ્લું હે હજી.
હજી તો હું આવ્યો છું, ક્યાં હેઠે હાલે?
એટલે હેઠે ગોતો આયા બેઠા જો. ગણપતિ બાપ્પા મોર્યા.
તો મિત્રો, મસ્ત મજાનું મંદિર છે ગણપતિ બાપાનું, અને પૂજારી કહે છે હું મંદિર બંધ કરો તો બહાર નીકળો. તો ચાલો
હાલો હાલો બહાર નીકળો. તાળું મારી દીધું, ચાલો.
તો મિત્રો, હવે હું તમને જો ઘર દેખાડું છું. આ નવા બનાવેલા છે. અત્યારે તો એક જ દેખાડી, કારણ કે ઝાઝો ટાઈમ નથી અને અમારે જલ્દી નીકળવાનું છે, એટલે તમે દેખાડો.
કેવો મકાન છે, જોરદાર છે ને? વોલ જોરદાર છે બે.
તો ચાલો હવે નીકળવાનું છે, મોડું થાય છે નગર સુરનગરથી પાછું પાછું જતા ટાઈમ થાય ઘણો. તો ચાલો જઈને મળું. તો તો ચાલો મિત્રો, હવે અમે નીકળીએ છીએ ઘરે. તો ચાલો તમને અમારી પિકઅપે જઈને મળું.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો મિત્રો અમે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. પાછા અમે ઠાઠિયા બેસી ગયા છીએ.
अच्छा।
તડકો પણ એવો છે.
ફરતી કર.
वाह बेटा,
बड़ा हरामी हो बेटा।
હા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
अबे साले
साले मजाक बना के रखते हो।
તો મિત્રો અહીંયા રસ્તામાં એક પેસેન્જરને ઉતાર્યા છે, ઉતારીને અમે વધી રહ્યા છીએ આગળ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો અમે નીકળી ગયા છીએ મામાના ઘરેથી બાઇક લઈને. જો હવે ડાયરેક્ટ ઘરે, હવે ક્યાંય ઉભું રહેવાનું.
શાબાશ.
ચાલો ઘરે જઈને મળો તમને.
હેલો મિત્રો, તો અમે ઘરે પહોંચી ગયા છીએ અને જો ફ્રેશ પણ થઈ ગયો છું કપડાં બપડા બદલી. તો ચાલો આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે અને જલ્દી જ મળશું નવા વિડીયોમાં. અને તમે મકાન જોયા જ જોરદારના છે, એમાં હજી તો લાઇટિંગ તો ચાલુ નથી કર્યું, મેં મેં જોયું નહોતું પણ લાઇટિંગ પણ પીઓપી જોરદાર કરાવ્યું છે. તો ચાલો મળશું જલ્દી નવા વિડીયોમાં અને આ વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે. તો ચાલો બાય બાય.